નમસ્કાર ખેડૂત મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે થોડાક દિવસો પહેલાં કપાસના ભાવ એકદમ ચડતા જતા હતા અને કપાસના ભાવમાં સતત સુધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ છેલ્લા એક વીકથી એટલે કે 8 દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને એના પાછળનું મુખ્ય કારણ છે ન્યૂયોર્ક cotton વાયદો. તો ખેડૂત મિત્રો, હવે કપાસના ભાવની વાત કરીએ તો અત્યારે 1400થી 1550ની આસપાસ છે. પછી જેવી ક્વોલિટી તેવા ભાવ મળી રહ્યા છે. જે થોડા સમય પછી 1700 આસપાસ જોવા મળી રહ્યા હતા, તેમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, ખાસ કરીને જે ન્યૂયોર્ક cotton વાયદો છે તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે માર્કેટિંગના ભાવ છે જે કપાસના તેમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મોટો કડાકો જોવા મળી રહ્યો છે આપણને. તો ખેડૂત મિત્રો, હવે તમને જણાવી દઈએ કે જે ન્યૂયોર્ક cotton વાયદો છે તેમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. જે થોડા દિવસ પહેલાં જે 92 સેન્ટની આસપાસ ચાલતો હતો અને હાઈસમાં જોવા જઈએ તો 95 સેન્ટની આસપાસ ચાલતો હતો, તે અત્યારે 86 પોઈન્ટની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં લગભગ 8 પોઈન્ટનો 8 સેન્ટનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે આપણે માર્કેટમાં જે કપાસના ભાવ છે તે ઘટાડાની સાથે જોવા મળી રહ્યા છે. હવે આવનારા દિવસોમાં વાત કરીએ તો જો ન્યૂયોર્ક cotton વાયદામાં સુધારો થાય તો કપાસના ભાવ ચડે એવું લાગી રહ્યું છે. બાકી અત્યારે છેલ્લા વીકની અંદરથી જોવા જઈએ તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના અંદાજે હજુ પણ કપાસના ભાવ ઘટે તેવી શક્યતાઓ લાગી રહી છે. જે ન્યૂયોર્ક cotton વાયદો છે તેના આધારે આ માહિતી અમે આપી રહ્યા છીએ. તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો કે જે ન્યૂયોર્ક cotton વાયદો છે અત્યારે 86 સેન્ટની આસપાસ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને કપાસના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આ તો ન્યૂ cotton વાયદાનો વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળ્યા કરે.